આપણે લંબાઈ અને પહોળાઈમાં બહુ જ લાંબા અને પહોળા થયા, આપણી ડેપ્થ ઘટતી જાય છે. સાધના એ લંબાઈ અને પહોળાઈ છે, સમાધિ એ ઊંડાઈ છે. એક એક ફૂટના દસ ખાડા ખોદો તો પાણી નીકળે કે દસ ફૂટનો એક ખાડો ખોદો તો પાણી નીકળે? આપો જવાબ. દસ ફૂટનો એક ખાડો ખોદો તો તમને પાણી નીકળે. એનો મતલબ એ થયો કે લંબાઈ પહોળાઈ કદાચ ભલે ઓછી છે પણ ઊંડાઈ વધારે છે, માટે પાણી નીકળે છે. મારે એ જ કહેવું છે, તમને સાધનાની લંબાઈ પહોળાઈ વધારો એનો વિરોધ નથી, એની સાથે સમાધિની ઊંડાઈ પણ વધારવી પડશે. એક વાક્ય લખી રાખો, આટલું જ. સાધના એ લંબાઈ અને પહોળાઈ છે, સમાધિ એ ઊંડાઈ છે. જેટલી સમાધિનું ઊંડાણ વધારે છે એટલી પરલોકની સદગતિ તમારી નિશ્ચિત છે. સાધનાની લંબાઈ પહોળાઈ ઉપર આપણી સદગતિ નિશ્ચિત નથી, સમાધિના ઊંડાણ ઉપર આપણી સદગતિ નિશ્ચિત છે. માટે ધર્મ પામ્યા પછી, ધર્મ સમજ્યા પછી આપણું લક્ષ્ય હવે લંબાઈ પહોળાઈ કરતા ડેપ્થ, ઊંડાણનું વધારે હોવું જોઈએ. નવા જીવ હોય, નાના જીવ હોય, બાળ જીવ હોય, અભિનવ ધર્મી હોય, એના માટે ગણવાની વાત બરાબર છે, પણ વર્ષોથી જે લોકો ધર્મ કરતા હોય એને હવે ગણવાનું છોડી દેવું જોઈએ અને ગમવાનું ચાલુ કરવું જોઈએ. ધર્મને ગણો છો કે ધર્મ ગમે છે? અઢાર હજાર સાધુને વંદન, નવ લાખ નવકારનો જાપ, સવા લાખ ભગવાનની પૂજા, આવું ચાલે છે? ચાલે છે. આ કોના માટે? બાળ જીવ માટે છે કે જે લોકો નવા નવા ધર્મમાં જોડાયા, નાના નાના છોકરા હોય એના માટે આવો બધો સ્કોરબોર્ડ બરાબર છે. વર્ષોથી આરાધના કરનારા સવા લાખ માટે આમથી તેમ દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, દોડ્યા જ કરે. એક બેન આવી ગયા ઉપાશ્રયની અંદર ચાર દિવસ પહેલા, અને બસ એકવાર વંદન કર્યું, બીજી વાર વંદન કર્યું, ત્રીજી વાર વંદન. મેં કીધું બેન કેટલી વાર વંદન કરવાના છે? મેં કીધું આવી રીતના તમે એકલા આવો અને આમ વંદન ઉપર વંદન એકવાર હજી ઠીક છે, પણ આટલી બધી વાર અહીંયા ના ચાલે આવું, એ મારે બાધા છે. મારે બેનને એટલું જ કહેવું પડ્યું, જો એક જ વાક્યમાં તમને પણ કહું છું, જે ધર્મમાં વિવેક નથી એ ધર્મની કોઈ કિંમત નથી. લખો, આ ગોલ્ડન સેન્ટેન્સ છે. વિવેક વગરનો ધર્મ, તમે તમે માનતા હશો કે હું ધર્મ કરું છું, હકીકતમાં એ ધર્મ નથી, અધર્મ છે.
તમે આખા મકાનમાં એકલા આવીને અમને વંદન ઉપર વંદન, વંદન ઉપર વંદન કરે જ રાખો, કરે જ રાખો, પાછા તો મને બાધા છે, ગેટ આઉટ, રવાના કરી દીધા. તમારી બાધા તૂટે એના કરતા અમારા સંયમની અંદર અતિચાર લાગે એ મહત્વનું કે તમારી બાધા તૂટે એ મહત્વનું છે? ધર્મમાં વિવેક જોઈએ.